ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આજે ફરી પાછા ગણિત ધોરણ છ સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારની અંદર આપણે જઈ રહ્યા છીએ. આપણો અપૂર્ણાંક સંખ્યાઓ ચેપ્ટર અત્યારે ત્રણ સ્વાધ્યાય કમ્પ્લીટ કરી દીધું છે, તેમજ જે એની નોંધ છે એ પણ આપણે કમ્પ્લીટ કરી દીધી છે. હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર કે જેની અંદર આપણે અગાઉના સ્વાધ્યાયમાં જે કામ કર્યા, ક્રિયા કરી એ જ ક્રિયા અહીંયા છે, પરંતુ અહીંયા થોડુંક સમચ્છેદી બાબતનું, એટલે કે ભાઈ છેદ સરખા છે કે નહીં અને એને અનુસંધાનમાં આપણે લેવાનું છે. તો સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારને સમય ન લઈએ અને આગળ વધીએ. તો નીચે આપેલી આકૃતિમાં ઘાટે કરેલા ભાગને અપૂર્ણાંક રીતે દર્શાવો અને તેમને ચડતા અને ઉતરતા ક્રમમાં લેસ ધન, ઇક્વલ ટુ અને ગ્રેટર ધન સંકેતમાં દર્શાવો. એટલે કે થી નાનું, બરાબર અને થી મોટું સંકેતમાં દર્શાવવાની વાત કરી છે. હવે તમે આગળના બે સ્વાધ્યાયની અંદર આપણે આ અપૂર્ણાંક અને છાંયાંકિત ભાગને હું મેં તમને શીખવાડી દીધું હતું. તો કેટલા વર્તુળની અંદર ભાગ છે? તો કે એક, બે, ત્રણ, ચાર, એટલે કે આઠ છે. અને છાંયાંકિત ભાગ કેટલો છે? તો કે ત્રણ, એટલે કે ત્રણના છેદમાં આઠ. મેં ત્યારે તમને વાત કરી હતી કે કુલ છે એ સંખ્યા નીચે અને જે છાંયાંકિત ભાગ છે એ ક્યાં લખવાનો છે આપણે? ઉપર. તો પહેલાં વર્તુળ માટે આપણને સંખ્યા મળી ત્રણના છેદમાં આઠ. પછીના જે વર્તુળ છે એના માટે સંખ્યા આપણને મળશે છના છેદમાં આઠ, કેમ કે આઠ મેઇન ભાગ છે અને છ છાંયાંકિત છે. ત્યાર પછી તમે જુઓ તો ચારના છેદમાં આઠ અને એકના છેદમાં આઠ, બરાબર. આગળ વધીએ તો બીની અંદર જોશું. તો બીની અંદર કુલ નવ નવ ખાના છે. તો નવ ખાનાઓને આપણે છાંયાંકિત ભાગની અંદર જોશું. પહેલાં તો આપણે એનું જ કામ પહેલાં કમ્પ્લીટ કરીએ. આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાની વાત કરી છે, તો ચડતા ક્રમમાં લેતા જઈએ. પહેલાં આપણે ચડતા ક્રમમાં ગોઠવશું, એટલે કે ચડતા ક્રમ માટે શું લખશું? તો કે તો સૌથી નાની સંખ્યા. તો સૌથી નાની સંખ્યા કોણ છે? તો કે એકના છેદમાં આઠ, એટલે કે એકના છેદમાં આઠ. એનાથી મોટું કોણ દેખાય? તો કે ત્રણના છેદમાં આઠ. એનાથી મોટું કોણ દેખાય? તો કે ચારના છેદમાં આઠ. અને એનાથી મોટું કોણ દેખાય? તો કે છના છેદમાં આઠ. હવે આપણે ઉતરતા ક્રમમાં જોઈએ તો ઉતરતા ક્રમમાં છના છેદમાં આઠ, એનાથી નાનું તો કે ચારના છેદમાં આઠ, એનાથી નાનું તો કે ત્રણના છેદમાં આઠ, એનાથી નાનું તો કે એકના છેદમાં આઠ. આ આપણે પહેલા દાખલાનો જવાબ થયો. હવે આપણે દાખલા નંબર પહેલાંનો બી જોઈએ તો બીની અંદર આ બોક્સમાં તમને કુલ નવ ખાના દેખાય છે, પણ આઠ છાંયાંકિત ભાગ છે, એટલે આઠના છેદમાં આપણે શું લેશું? નવ.
એ જ રીતે અહીંયા જોશું ચારના છેદમાં નવ. એ જ રીતે અહીંયા જોશું ત્રણના છેદમાં નવ અને અહીંયા જોશું છના છેદમાં નવ. હવે આને આપણે શું કરવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં સૌથી પહેલાં આપણે નાની સંખ્યા લેશું. બધાના છેદ સરખા છે, નવ નવ નવ. એટલે સૌથી નાનું કોણ દેખાય છે કે તો ત્રણના છેદમાં નવ is greater than ચારના છેદમાં નવ. એનાથી મોટા તો કે છના છેદમાં નવ. એનાથી મોટા તો કે આઠના છેદમાં નવ. એ રીતે હવે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી મોટું આઠના છેદમાં નવ, છના છેદમાં નવ, ચારના છેદમાં નવ અને થી નાનું ત્રણના છેદમાં નવ. તો આ દાખલા નંબર બીની વાત થઈ ગઈ. આગળ વધીએ બાળ મિત્રો. તો બાળ મિત્રો, આગળના દાખલા નંબર સી. તો સી દાખલામાં એવું કંઈક કીધું છે કે બેના છેદમાં છ, ચારના છેદમાં છ, આઠના છેદમાં છ અને છના છેદમાં છ આ અપૂર્ણાંકને સંખ્યા રેખા પર દર્શાવો અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકો. તો મને સૌથી પહેલાં તો સંખ્યા રેખા દોરવાની વાત કીધી છે, તો હું અહીંયા સંખ્યા રેખા દોરું છું. સંખ્યા રેખાની અંદર આપણને બધાને ખ્યાલ છે કે જમણી બાજુ ધન સંખ્યા અને ડાબી બાજુ ઋણ સંખ્યા આવે, બરાબર ને? અગાઉ આપણે આ શીખી ગયા. શૂન્યથી શરૂઆત કરશું. સંખ્યા રેખા પણ આપણે આગળના સ્વાધ્યાયમાં સાત પોઈન્ટ એકની અંદર જોઈ લીધી છે. તો સંખ્યા રેખાની અંદર એકના શૂન્ય છે, લખશું આપણે અહીંયા એકના છેદમાં જે જોઈએ એ લખીએ. પહેલાં એકના છેદમાં છ, પછી આગળ જોશું તો કે બેના છેદમાં છ, ત્રણ નથી લખતા, ચારના છેદમાં છ, પાંચ નથી લખતા, છના છેદમાં છ, સાતના છેદમાં છ નથી લખતા, આઠના છેદમાં છ. લખો તો વાંધો નહીં, પણ મારે અહીંયા જગ્યાના હિસાબે મેં એ રીતે લખ્યું છે. હવે એને એવું કીધું છે કે તેમની વચ્ચેને વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકો. પાંચના છેદમાં છ અને બેના છેદમાં છ. તો પાંચના છેદમાં છ એ કોની વચ્ચે? તો કે આની વચ્ચે હોય. પાંચના છેદમાં છ લખી જ નાખો એટલે તમને ખ્યાલ આવે. ત્રણના છેદમાં છ અને સાતના છેદમાં છ, બરાબર? તો અહીંયા આવશે એકના છેદમાં છ. તો પાંચના છેદમાં છ છે એ મોટા છે ને બેના છેદમાં છ નાના છે, એટલે આની અંદર નિશાની કઈ આવશે? પાંચના છેદમાં છ બાજુ ખુલ્લા પાંકડા પાંખડા અને બેના છ છેદમાં છમાં અણી આવશે, એટલે કે એ નાનો છે અને પાંચના છેદમાં છ છે કોણ છે? મોટો છે. હવે શૂન્ય અહીંયા છે અને ત્રણના છેદમાં છ અહીંયા છે, એનો અર્થ એવો કે શૂન્ય નાનો છે અને ત્રણના છેદમાં છ કેવું છે? મોટો. શૂન્ય, સોરી, મિસ્ટેક થઈ ગઈ અહીંયા.
ત્રણના છેદમાં છ બાજુ આપણે મોટાની નિશાની કરશું. એ રીતે હવે તમને બધાને મિત્રો ખ્યાલ આવે કે એકના છેદમાં છ છે એ નાનો અને છના છેદમાં છ કેવું થયું? મોટું. અને અહીંયા આઠના છેદમાં છ મોટું અને પાંચના પાંચના છેદમાં છ નાનું છે. એવું ડાયરેક્ટ આપણે ત્યારે જ કહી શકીએ કે જ્યારે બંનેના છેદ સરખા હોય, બધાના છેદમાં છ છ છ જોવા મળે છે, એટલે કે સમચ્છેદી અપૂર્ણાંક છે. દાખલા નંબર બે, નીચેની આમ અપૂર્ણાંકની સરખામણી કરો અને યોગ્ય સંકેત મૂકો. હવે એની અંદર પહેલો દાખલો નંબર એ કીધું છે, તો ડાયરેક્ટ હું એના છેદ જ જોઈશ તો બેના છેદમાં છ છે, એટલે કે સમચ્છેદી છે. એટલે મારે હવે અંશ જોવાના. અંશમાં એકમાં ત્રણ છે ને એકમાં પાંચ છે, તો પાંચ મોટા કહેવાય, ત્રણ નાના કહેવાય. તો પાંચના છેદમાં છ મોટા, એટલે એની બાજુ ખુલ્લા પાંખડા અને ત્રણના છેદમાં છની નીચે અણી. દાખલા નંબર બીની અંદર તમે જોશો તો અંશ સરખા છે પરંતુ છેદ અલગ છે, સાત અને ચાર. તો એનો અર્થ એવો થાય કે જો અંશ સરખા હોય અને છેદ અલગ હોય તો જેનો છેદ મોટો એ નાનો, એટલે કે એકના છેદમાં સાત છે એ નાના છે, એટલે સોરી પાંખડું ઊંધું થઈ ગયું, એટલે કે એકના છેદમાં સાત છે એ નાના છે અને એકના છેદમાં ચાર જે છે એ કેવા છે? મોટા. આગળ જોઈએ દાખલા નંબર સી અને ડીની અંદર, તો સી દાખલાની અંદર ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં પાંચ બંને સમચ્છેદી છે, તો બંનેના છેદમાં પાંચ પાંચ જોવા મળે છે. તો હવે અંશ જોશું તો અંશમાં અહીંયા પાંચ છે એ મોટા છે ચાર કરતાં, એટલે આપણે કઈ નિશાની કરશું? Is greater than, એટલે કે અણી રાખશું ચારના ચારના છેદમાં પાંચ પાંચ પાસે અને પાંચના છેદમાં પાંચની પાસે ખુલ્લા પાંખડા. એ રીતે દાખલા નંબર ડીની તમે અંદર જોશો તો મને અંશ સરખા દેખાય છે પણ છેદ અલગ દેખાય છે. મેં હમણાં જ દાખલા નંબર બીમાં વાત કરી કે જ્યારે અંશ સરખા હોય ત્યારે છેદ જો અલગ આપેલા હોય તો જેનો છેદ મોટો એ નાનો, એટલે કે ત્રણના છેદમાં સાત નાના અને ત્રણના છેદમાં પાંચ એનાથી મોટા થાય. બરાબર બાળ મિત્રો? તો આવી રીતે તમારે દાખલા નંબર બે અહીંયા આપણે કમ્પ્લીટ કર્યો. દાખલા નંબર ત્રણ છે કે આવી વધુ પાંચ જોડી બનાવો અને તેમની વચ્ચે યોગ્ય સંકેત મૂકો. આ દાખલો તમારે જાતે કરવાનો છે, તમારે જાતે વિચારવાનો છે. તમારે છેદ સેમ ટુ સેમ દાખલા નંબર પહેલો અને બીજો કર્યો, આ જ ટાઈપના દાખલા એવા તમારે અહીંયા કેટલા દાખલા કરવાના છે? તો કે પાંચ. બરાબર? એટલે કે પ્રયત્ન કરવાનો, ન ખ્યાલ પડે તો મને તમે ગમે ત્યારે પૂછી શકો. દાખલા નંબર ચાર, નીચેના અપૂર્ણાંકની આકૃતિઓ જોઈ લેસ ધેન અથવા ગ્રેટર ધેન અથવા બરાબરના સંકેત મૂકો. અહીંયા આકૃતિ આપી છે, એક પ્રકારની સંખ્યા રેખા જ છે. તમારે ખાસ એ જ જોવાનું છે કે શૂન્ય અને એકના છેદમાં એક અને એકના છેદમાં એક એની વચ્ચેની જ આ બધી પ્રોસેસ છે.
ફેર એટલો છે કે અહીંયા ઝીરોના છેદમાં બે, એકના છેદમાં બે, બેના છેદમાં બે અને ફરી પાછા એના એક ભાગ પાડ્યા, પછી બે ભાગ પાડ્યા, પછી એના આવી રીતના ચાર ભાગ પાડ્યા, અહીંયા પાંચ ભાગ પાડ્યા અને અહીંયા છ ભાગ પાડ્યા. જેમ ભાગ પાડ્યા એમ એના અપૂર્ણાંક લખ્યા છે. આપણે તો જમણી અને ડાબી બાજુ જોવાનું. જો જમણી બાજુ તરફ જતું હશે તો મોટું અને ડાબી બાજુ તરફ તરફ જતું હશે તો નાનું. તો પેલો વેલો લઈ લઈએ એકના છેદમાં છ અને એકના છેદમાં ત્રણ. તો આપણે જોવાનું કે એકના છેદમાં છ ક્યાં છે? તો કે અહીંયા છે. જ્યારે એકના છેદમાં ત્રણ, તો કે ભાઈ એકના છેદમાં ત્રણ મને અહીંયા દેખાય છે. તો એકના છેદમાં ત્રણ એકી એકના એકના છેદમાં છથી એકના છેદમાં ત્રણ છે એ જમણી બાજુ છે. એનો અર્થ એવો થયો કે એકના છેદમાં જે ત્રણ છે એ કેવો થયો? મોટો. અને એમ પણ તમે આકૃતિ જુઓ તો આ અહીંયા જોવા મળે છે અને આટલું ડિસ્ટન્સ વધારે છે. એટલે કે એકના છેદમાં છ નાના અને એકના છેદમાં ત્રણ કેવા થયા? મોટા. અત્યાર પછીનો દાખલા તમે જુઓ તો કે ત્રણના છેદમાં ચાર અને બેના છેદમાં છ. તો ત્રણના છેદમાં ચાર ક્યાં છે? તો કે અહીંયા છે. અને બેના છેદમાં છ ક્યાં છે? તો કે અહીંયા છે. તો કોણ મોટું થયું? બેના છેદમાં છ એ ડાબી બાજુ દેખાય છે, જ્યારે ત્રણના છેદમાં છ કઈ બાજુ દેખાય છે? કે તો જમણી બાજુ છે. કઈ બાજુ જોવા જોવા મળે છે? જમણી. એટલે કે ત્રણના છેદમાં ચાર છે એ મોટા થયા, એટલે આપણે નિશાની એની બાજુ પાંખડાની રાખશું. ત્યાર પછીનો દાખલો બેના છેદમાં ત્રણ અને બેના છેદમાં ચાર છે. તો બેના છેદમાં ત્રણ ક્યાં છે? તો કે અહીંયા છે. અને બેના છેદમાં ચાર ક્યાં છે? તો કે અહીંયા છે. તો તમને બેના છેદમાં ત્રણ એ કેવા દેખાશે? મોટા. અને બેના છેદમાં ચાર છે એ કેવા દેખાશે? નાના. આગળ જશું. છના છેદમાં છ અને ત્રણના છેદમાં ત્રણ. હવે છના છેદમાં છ ક્યાં છે? તો કે અહીંયા છે. અને ત્રણના છેદમાં ત્રણ એટલે એક જ લાઇન પર છે. એમ પણ તમે છ કેન્સલ, છ કેન્સલ, ત્રણ કેન્સલ, ત્રણ કેન્સલ, એટલે કે બંનેનો જવાબ એક મળે અને બંનેનો જવાબ સરખો છે, એટલે ત્યાં કઈ નિશાની કરશું? બરાબરની નિશાની કરશું. અને છેલ્લું પાંચના છેદમાં છ અને પાંચના છેદમાં પાંચ. તો પાંચના છેદમાં છ છે અહીંયા છે અને પાંચના છેદમાં પાંચ અહીંયા છે, એટલે કે પાંચના છેદમાં પાંચ મોટા, એટલે પાંખડાની નિશાની કેવી કરશું આ બાજુ? Is greater than. એટલે કે પાંચના છેદમાં છ નાના છે, જ્યારે પાંચના છેદમાં પાંચ કેવા છે? મોટા જોવા મળે છે. ત્યાર પછી દાખલા નંબર પાંચ. તમે બાળમિત્રો અહીંયા જોયું કે બધા જ દાખલાની અંદર આપણે નિશાનીની જ વાત કરી છે અહીંયા. પાંખડાવાળી કે જ્યાં પાંખડા ખુલ્લા હોય મોટા અને અણિયું હોય ને નાના, અને જો સમાન હોય તો બરાબર. બરાબર. અંશ જોવાનો, જો અંશ સરખા હોય તો છેદ જોવાનો, છેદ મોટો હોય નાનો, અને જો છેદ તમે સરખા દેખાય તો જેનો અંશ મોટો હોય એ મોટો.
થોડીક પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે. દાખલા નંબર પાંચ, શક્ય એટલા ઓછા સમયમાં કરો અને યોગ્ય સંકેત મૂકવાનો છે. એટલે કે હવે આપણે સ્પીડમાં કરવાની કીધી છે વાત, તો સ્પીડમાં વાત કરીએ. પહેલો દાખલો, એકના છેદમાં બે અને એકના છેદમાં પાંચ બંનેના અંશ સરખા છે, છેદ અલગ છે, છેદ મોટો એ નાનો, એટલે એકના છેદમાં પાંચ નાના અને એકના છેદમાં બે કેવા થઈ ગયા? મોટા. બીજા દાખલાની અંદર જોઈએ તો કે બેના છેદમાં ચાર ને ત્રણના છેદમાં છ. હવે તમે જુઓ તો તમે એમ કહેશો, બેન આમાં તો અંશય સરખા નથી અને છેદ પણ સરખા નથી, તો શું કરું? બીજા બી દાખલાની અંદર તો એના છેદ સરખા કરવાની કોશિશ કરવાની. આને આપણે ચાર વડે ગુણી નાખશું તો ઉપર એ ચાર વડે ગુણીએ અને અહીંયા આપણે છ વડે ગુણીએ તો ઉપર એ કેટલા વડે છ ગુણીએ? છ. છ દુને બાર, છ ચોક ચોવીસ, પછી કરી નાખીએ બોક્સ, ત્રણ ચોક બાર અને છ ચોક ચોવીસ થઈ ગયા છેદ સરખા. એટલે કે બેના છેદ સરખા થયા તો ત્યાં કઈ નિશાની કરી નાખવાની? બરાબરની નિશાની કરી નાખવાની. દાખલા નંબર સીની અંદર તમે જોશો તો કે સીની અંદર પણ એવું જ કંઈક છે, અલગ છેદ છે જોવા મળે છે. તો અહીંયા આપણે પાંચ વડે ગુણશું, અહીંયા ત્રણ વડે, અહીંયા ત્રણ વડે તો ઉપર એ ત્રણ વડે અને અહીંયા પાંચ વડે તો ઉપર એ પાંચ વડે. ત્રણ તેરી નવ, પાંચ તેરીને પંદર, બોક્સ કરશું, પાંચ દુ દસ અને ત્રણ પંચાને પંદર, બંનેમાં છેદ સરખા થયા, દસ મોટા એટલે is greater than, એટલે કે બેના છેદમાં ત્રણ છે એ કેવા છે? મોટા. દાખલા નંબર ડીની અંદર તમે જોશો તો અહીંયા આપણે ગુણવાની જગ્યાએ છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ. ચાર દુ આઠ, બે કેન્સલ બે કેન્સલ, બરાબર એકના છેદમાં ચાર મળ્યા. તો અહીંયા ચાર, અહીંયા ચાર, પણ ત્રણ મોટા અંશ એટલે કે અહીંયા ત્રણના છેદમાં ચાર બાજુ આપણે ગ્રેટર ધેનની નિશાની કરશું. ઈની અંદર તમે જુઓ તો બંનેના છેદ સરખા જ છે, એટલે ખાલી મારે અંશ જ જોવાના છે. છ મોટા એટલે એની બાજુ પાંખડા અને ત્રણના છેદમાં પાંચ બાજુ શું કરી નાખવાની? અણી. એફની અંદર જોશું તો એમાં પણ એવું જ છે, બંનેના છેદમાં નવ નવ છે, સાત મોટા એટલે એની બાજુ પાંખડા અને ત્રણ બાજુ અણી. એફ સુધી પહોંચી ગયા. હવે જી બાજુ જઈએ. જી જીની અંદર આપણે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરશું. ચાર દુ આઠ, બે કેન્સલ બે કેન્સલ, બરાબર એકના છેદમાં ચાર. તો એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર બંને સરખા એટલે બરાબરની નિશાની મૂકી દઈશું. એચ દાખલો જોઈએ તો એચની અંદર છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ. અહીંયા કરીએ પાંચ દુ દસ, અહીંયા કરીએ છીએ ત્રણ દુને છ, સરખા હોય કેન્સલ, બે કેન્સલ બે કેન્સલ, મને મળ્યા ત્રણના છેદમાં પાંચ. હવે આના છેદમાં પાંચ, આના છેદમાં પાંચ, પણ ત્રણ મોટા કે ચાર? તો કે ચાર. તો is greater than ચારના છેદમાં પાંચ બાજુ ખુલ્લા પાંખડા આવશે. આઈની અંદર જોઈએ તો આઈની અંદર મને કાંઈ છેદ ઉડે એવું દેખાતું નથી, તો હું તો સીધો ગુણાકાર જ કરું. અને ગુણાકાર માટે યાદ રાખવાનું, અહીંયા જે ચાર છે ને એટલે ચાર સાથે કર્યું, અહીંયા આઠ છે તો અહીંયા આઠ સાથે કર્યું, અહીંયા આઠ કરો તો ઉપર આઠ સાથે, અહીંયા ચાર કરીએ તો ઉપર કેટલા વડે? ચાર વડે.
આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ. બોક્સ કરશું, સાત ચોક અઠ્યાવીસ અને આઠ ચોક બત્રીસ. ટૂંકમાં આપણે છેદ સરખા કરવાનું કામ કર્યું. અઠ્યાવીસ મોટા કે ચોવીસ? તો કે અઠ્યાવીસ, એટલે કે એઝ ગ્રેટર ધેન સાતના છેદમાં આઠ એ કેવા છે? મોટા છે. આગળ જોશું, દાખલા નંબર આઈ સુધી જોયું. જે જેની અંદર જોશું છના છેદમાં દસ અને ચારના છેદમાં પાંચ. તો આમાં મને છેદ ઉડે એવું દેખાય છે, એટલે હું અહીંયા લઉં છું પાંચ ગુણ્યા બે, અહીંયા લઉં છું ત્રણ દુ છ. બે કેન્સલ, બે કેન્સલ, ઉપર વળ્યા ત્રણ ને પાંચ. હવે જો અહીંયા પાંચ છે ને અહીંયા પાંચ છે, ત્રણ મોટા કે ચાર? તો કે ચાર. તો અહીંયા ચારના છેદમાં પાંચ બાજુ ખુલ્લા પાંખડા આવશે. આગળ જોઈએ દાખલા નંબર કેની અંદર. તો કેની અંદર મને છેદ ઉડે એવું દેખાય છે, સાત તેરી એકવીસ અને પાંચ તેરીને પંદર. ત્રણ કેન્સલ, ત્રણ કેન્સલ, જવાબ મને મળ્યો પાંચના છેદમાં સાત. તો અહીંયા પાંચના છેદમાં સાત જ છે, તો વચ્ચે કઈ નિશાની આવશે? બરાબરની નિશાની આવશે. તો આપણે જેટલું ઝડપથી કરવાનું વાત કીધું, ઓછા સમયમાં કરો, એમ આપણે થોડીક સ્પીડથી થોડુંક સમજ્યા અને ઓછા સમયની અંદર આપણે એથી કે દાખલા અહીંયા જોયા. તો બાળમિત્રો, આ સ્વાધ્યાયની અંદર આપણે એક્ઝેક્ટ પાંચ દાખલાઓ કમ્પ્લીટ કર્યા છે. તો તમારે તમારી પાકી બુકની અંદર સાત પોઈન્ટ એક, સાત પોઈન્ટ ચારનું હેડિંગ આપી અને પાંચ દાખલા આજના કમ્પ્લીટ કરવાના છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે છથી દસ દાખલા જોશું. ત્યાં સુધી આવજો.